ઉત્તમ સંતાનોને એ જ જનેતા જન્મ દઈ શકે. અને એવો નાનો એવો પ્રસંગ છે. હાલની જે ચલાળાની જગ્યા છે આપા દાનાની, કાઠી કુળ ઉજ્જવળ કર્યું વધારણ વાના, તને હંભારે સુખ ઉપજે દુઃખ ભંજણ દાના. આપા દાનાની જગ્યામાં બની ગયેલી સત્ય ઘટનાનો આ પ્રસંગ છે. ચલાળાની જગ્યાના ગાદીપતિ ભાણ બાપુના દીકરા ભગુ બાપુના જીવનની સત્ય ઘટનાનો પ્રસંગ છે. ભગુ બાપુનું સગપણ અમરેલી તાબાના ખડખંભાળિયા કરીને ગામના એક કાઠી દરબાર ફેદરો ધાધલ એનું નામ અને એના દીકરીનું નામ છે મોંઘીઆઈ. એ મોંઘીઆઈ અરે ભગુ બાપુનું સગપણ કર્યું છે અને પ્રસંગ એવો બન્યો છે કે સગપણની માથે જે 3 વર્ષનો ગાળો નીકળી ગયો, લગ્નની તૈયારી થાય એ પહેલા ભગુ બાપુનું અવસાન થયું. ગમું નહીં હોય ગોવિંદને ઈર્ષ્યા થઈ હશે અપાર, કે મૃત્યુ લોકના માનવી આનંદ માણસે અપાર. ભગુ અને મોંઘીની જોડલી કદાચ જો ભેળી થઈ જાય તો કૃષ્ણ અને રાધાનો પ્રેમ ઝાંખો પડે, રામ અને જાનકીનો પ્રેમ ઝાંખો પડે, એવું કદાચ પરમાત્માને વિચાર આવ્યો હશે અને બેયની જોડલી ખંડિત કરી. પણ કવિઓએ જોડલી ખંડિત ન થાય એના માટે ઘણા દુહા લખ્યા છે કે હે પરમાત્મા, હે પરમેહર, આણા વળ્યા ઉતાવળા, હજી કેડે માફા હોય, પણ તેદી ત્રુટી હોય તો તું હાંધી દેજે સાંભળા. પણ પરમાત્માને આ વાત મંજૂર નહીં હોય. ભગુ બાપુનું અવસાન થયું. હજી તો ભગુ બાપુના નામની ચુંદડી ઓઢી હતી, ભગુ બાપુના નામનો ગળ મોંઘી આઈએ ખાધો તો ફેરા ફર્યા નહોતા, પણ કઈ ભગવતી ભારત વર્ષને ઉત્તમ સંતાનો આપી શકે એનો નાનો એવો આ પ્રસંગ છે. ભગુ બાપુના અવસાનને 3 વર્ષનો ગાળો માથેથી નીકળી ગયો. ભગુ બાપુના બાપુ ભાણ બાપુ ઘોડની ચલાળાથી ઘોડલીની માથે સવાર થઈ અને રાતના ખડખંભાળી આવ્યા અને ફેદરા દાદરને ખબર પડી કે ચલાળાનો ઠાકર આવ્યો છે. પણ ત્યાં તો ગળગળતી દોટ મૂકી હો. ચલાળાનો ઠાકર આવ્યો, મારો બાપલિયો આવ્યો, મારું આંગણું પવિત્ર કર્યું એમ કરી અને બા પસાર કરીને મળ્યા, ડેલીમાં બેઠા અને રાતનો જેમ ગજર ભાંગતો જાય ત્યારે ઘણી વાતો અંજવાળે નથી થઈ શકતી, વાતો અંધારે થઈ શકતી હોય છે. ફાનસનો પ્રકાશ જરાક ઝાંખો થયો. ચલાળાથી આવેલ ભાણ બાપુએ ફેદરા ધાધલને વાત કરી, ધાધલ બાપ, મારા ભગુનું જે થાવું હતું થયું, પણ આપણે મોંઘીબાઈનો બીજે ગળ ખાધો હોય તો, એનું બીજે સગપણ કર્યું હોય તો.
ફેદરા દાદલે ભાણ બાપુને એટલી વાત કરી હતી, બાપુ, આ વાત ઓરડાની નથી, આ વાત ડેલીની નથી, આ વાત ઓરડાની છે. મારે જરા કાઠિયાણીને મળવું જોઈએ. એટલે પોતે કાઠિયાણીને મળવા માટે જ્યાં ગયા ત્યાં તો 6 વર્ષનો ગાળો એમ કહેવાય છે પોતાનો હક પણ કરે અને 3 વર્ષનો ગાળો ભગુ બાપાના ગુજરી ગયેલા, એટલે 6 વર્ષનો ગાળો નીકળી ગયેલો માથેથી. કાઠીની 18 વર્ષની દીકરી એ હાથમાં હુરજના નામનો માળાનો બેરખો લઈ હર હર સમર કર કર હામ રાધા કૃષ્ણ સીતા રામ કેવળ જાનકી કીર્તાર ભામન રૂકમણી ભરતાર ઠાકર મેર પરબત ઠામ રાધા કૃષ્ણ સીતા રામ રાધા કૃષ્ણ સીતારામ. માળાનો બેરખો ફેરવતા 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 જગદંબા જેવી બની ગયેલી. માળાનો બેરખો ફરે છે, પોતે ધ્યાનમાં ભજનમાં મસ્ત છે. સૌરાષ્ટ્રની છોટી મીરા હોય એવું રૂપ લાગે છે મોંઘી આઈ. પોતાના તમામ દીકરાઓને એમ કહેવાય છે કે પોતાની કાળા માથે જે મલીર ઓઢ્યું હતું એ ચુંદડીના છેડામાં એમ કહેવાય છે ખંકોરીને બાંધી દીધા હોય અને પરમ તત્વને ભેટવા માટે થઈ ચર્મચક્ષુ બંધ થઈ જાય, અંતરના કબાટ ખુલી જાય, ત્રિલોકના નાથની હારે વાતો કરવા માંડે. એવી આજે એમ કહેવાય છે કે મોંઘીબાઈનું સત થઈ ગયું છે. અને આયા ફેદરો દાદા પોતાના પત્નીને એક બાજુ ઓરડામાં બોલાવીને એમ કે છે, સાંભળ્યું શું? ચલાલાથી ભાણ બાપુ પધાર્યા છે, મોંઘી આઈનો બીજે ગળ ખાવાની વાત કરે છે, એના બીજે હક પણ કરવાની વાત કરે છે. પણ એ શબ્દ જ્યાં કાઠિયાણીને કાને, મોંઘી આઈના કાને, કાઠીના દીકરીને કાને જ્યાં એ શબ્દ પડ્યો ત્યાં હાથમાંથી માળાનો બેરખો પડી ગયો અને જગદંબાનું રૂપ જેમ ધારણ કરે ચંડિકાનો એમ કહેવાય છે પ્રકૃતિનો મરણ બદલાનો પોતે ઊભા થયા અને બાપુની પાસે જઈને આજ પહેલી વાર કાઠીની દીકરી સામે બોલે છે, માફ કરી દેજો બાપુ, મારી માને તમે શું વાત કરતા હતા? કે ચલાલાથી ભાણ બાપુ પધાર્યા છે બેટા તારો બીજે ગળ ખાવાની વાત કરે છે. કે બાપુ, એનો જવાબ મારી માં નહીં આપી શકે, એનો જવાબ હું આપું છું. તમે ભાણ બાપુને જઈને મારા વતી બાપુ એટલું કહેજો, માફ કરજો, જીવનમાં પહેલી વાર આપની સામે બોલું છું, કોઈ દી બોલવાનું ન હોય પણ મને ફરજ પડી છે, મારે બોલવું પડશે. ચલાલાથી આવેલ ભાણ બાપુને કહેજો કે ચલાલાની ગાદીએ જે પહેલો દીકરો જન્મે એને ત્રણે પરજુના કાઠી શું કે છે? કે બેટા એને ત્રણે પરજુના કાઠી સમગ્ર કાઠિયાવાડના કાઠી અને બાપ કે છે. તો બાપુ, મેં જેના નામની ચુંદડી ઓઢી હતી કાઠિયાવાડના કાઠીનો કોણ હતો? કે બેટા એ કાઠિયાવાડના કાઠીનો બાપ હતો. કે બાપુ, તો હવે જઈને તમે ભાણ બાપુને મારા વતી કહેજો, કાઠિયાવાડમાં એવો કયો કપાતર કાઠી છે કે એની માને ચુંદડી ઓઢાડવા માટે આવશે. ચુંદડી નો ઓઢવાની હોય બાપુ, જેના નામની ચુંદડી ઓઢી એના નામ ઉપર હું માળાનો બેરખો ફેરવીને આંખો કાઢી નાખું બાપુ, બીજો પુરુષ મને સપનામાં ન હોય. મારા હાહરાને કહેજો, મારા મામાને કહેજો કે જો વેલડું તેડી અને મને ચલાલા સુધી ન લઈ જાવી હોય તો હું પગે હાલીને વહી આવીશ અને મારા ધણીની ફૂલ સમાધિની માથે માળાનો બેરખો ફેરવી હું આંખો કાઢી નાખીશ, બીજો પુરુષ સપનામાં ન હોય.
અને કે છે, એક મોંઘી આઈ ચલાળા ગેલા અને પોતાના પતિની સમાધિની માથે માળાનો બેરખો ફેરવી અને હજી 20 વર્ષ પહેલા પોતે દેવલોક પામ્યા. સત્ય ઘટના છે અને એના માટે દુહો એમ કહેવાય છે કે ધાધલ હુંદી દેહડી બહુ કરી તે બાઈ, ચલાળા વીણની ચુંદડી કોઈ માથે ન ઓઢી મોંઘી આઈ.